ભાઈ સાત્વિકભાઈ જોરદાર ગીત ગાયા હતા ને હમણાં હાલ.
હા, ગીત ગો.
સાહેબ, ઊભો થઈ જા,
ઉભો રહેજે આખા.
ગાડી બમા ગાડીઓ.
ઊભો રહો.
પેલા
જોરદાર ગીત ગાયા ભાઈ. તો સાત્વિકભાઈને આ ગીત માટે મેડલ મળ્યો ભાઈ.
હેલો, તાળી વગાડો. પેલા
અરે વાહ, thank you ભાઈ. કહી દે
Thank you, bye.
પછી thank you બોલો.
એમ કે ઓમનું કે
Thank you.
ઓ ગાઈસ,
Thank
પેલા
તો તો Guys, સાતુભાઈ મળ્યું છે
you.
એમ કે પગે.
gold medal.
So hello guys, good morning. કેમ છો મિત્રો, મજામાં? તો વહેલી સવાર પડી ગઈ છે. આજે નવરાત્રિનું ચોથું નોરતું છે ભાઈ. રાત્રે મોડા સુધી જાગીએ છીએ તો થોડું ઉજાગરો થાય છે. ચલો ભાઈ, સાત્વિકભાઈ મુલાકાત કરી. સાત્વિકભાઈ, ગુડ મોર્નિંગ. હરખું અમુક તો કે આમ પહેલાં સાત્વિકભાઈ કલર કેવો લાગે છે? તો ગાઈસ, તમે જોઈ શકો છો આપણા ઘરમાં કેવો કલર કર્યો છે, જુઓ.
Mutton, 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 મચ્છર લાગે મચ્છર.
સાતુ, ગુડ મોર્નિંગ.
Good morning.
કે ભાઈ વિરલાભાઈ કે છે? ઓમમાં ઓમ જોઈ કે
લાઈબ્રેરી ગયા.
ઉઠા વિરલાબેન, જો લાડ કરો, લાડ કરો વિરલાબેન. જાવ કે સાતુભાઈ ભાઈ લાડ કરે છે. મોટું ખોલ જીવાનું. વિરમભાઈ ગુડ મોર્નિંગ કે, ગુડ મોર્નિંગ કે બેટા. વિરલાભાઈ ગુડ મોર્નિંગ.
Good morning.
હા, એ એ સાતુ સાતુ લાડ કર કે રંગ કર, લાડ કર.
મેલે બધો સાતુરા અને મમ્મી કે
તો ગાઈસ, જો એક બાર ચા કાઢી છે, ચા પીએ છીએ. ચા તૈયાર થઈ જશે. તો ગાઈસ, હમણાં નાસ્તો તો આપણે કરવાનો નહીં, કારણ કે હમણાં આપણે નવરાત્રિના ઉપવાસ કરીએ છીએ એટલે હમણાં નાસ્તો થતો નહીં. પણ આ છોકરા માટે નાસ્તો બનાવીએ, છોકરો કરી લી વળી. સાધુભાઈ લે ચા પી લો. તમારું લાવું કયો ગ્લાસ લાવું? ચલો
ગ્લાસ દૂધ
લો ગ્લાસ, દૂધ આલુ પકડો.
દૂધ.
એવું ખખડાવું તાર બાપુ તો
ચલો ચલો દૂધ.
વધારાની.
તો કે આપણે નહીં તો તૈયાર થઈ ગયા છીએ કમ્પ્લીટ. હવે વિરેનભાઈ જોડી, વિરેનભાઈ રેડી થઈ ગયા. વિરેનભાઈ રેડી બકા? તો એટલે વિરેન, નવું I card આવ્યું તમારે? હા, મણી શું આવ્યું હતા ખરા આ બાજુ? અરે વાહ, તો ફાઇનલી ભાઈ વિરેનભાઈ નવું I card આવી ગયું. જો કેવો મસ્ત I card બનાવ્યું જો, નવીન સર્વ વિદ્યાલય. ઓહો વિરેન, તે બધાના I card આવી ગયા? અરે હા, એટલે વિરેન આ બધું લખવામાં પડે છે, ભણવામાં પડે એટલે. સાતુભાઈ તૈયાર થાય છે. હા, તૈયાર થઈ જાય ને તો જો તમે મુલાકાત કરાવજો. આપણે ચેતનભાઈ એવું કરું છું બતાવીએ. છોટું તૈયાર બેટા? એ છોટું, તમને તો એક મસ્ત ગીત ગાતા આવડે છે ને, એ તો સંભળાવો યાર અમે તો યાર.
ગાડી બમા ગાડી.
એ નહીં, ઊભું સીધા ઊભા, સીધા ઊભા રહી ગયો. તો ગાય તમારા સાત્વિકભાઈ જોરદાર ગીત ગાશે, બધા શાંતિ ભરજો.
ઈર્ષા ના કરે સીનું ચાલ લઈએ મારા ભાઈઓ તો બગડે તો સીન જોયા ચલ લાગે ગાડી બમા ગાડી.
વાળા હાથો વાળા કઈ વાળા, પોતા કલંક ના કલાય, હાથો પર ચાલવા વાળા, તારી ગાડીઓ વાળા.
વાહ ભાઈ વાહ, અરે વાહ ભાઈ વાહ, તમે તો જોરદાર ગીત ગા સાત્વિકભાઈ. કને શીખવાડ્યું?
ફોન ભાઈ,
ફોનમાં જોઈશું. પેલા વિરાડો વિરેન તૈયાર રડો લે પૂજા ભાઈ જઈએ.
ફોન ભાઈ, પપ્પા આવો આવો લઈ જાઉં.
હો, એવું ના લઈ જાય, ઓપાને બધું લઈ જવાય, આવું બધું ખવાય? મુખવાસ ને બધું નેહાન ના લઈ જવાય. એક જ મુખવાસ લઈ જાઓ, ગીજા બીજું મૂકી દો.
કરી દો તું મેં.
તો કઈ ચલો, બધા રેડી છે.
મમ્મી,
વિરેનભાઈ રેડી થઈ ગયા છે, સાત્વિકભાઈ રેડી થઈ ગયા છે. તો આપણે એમને શાળામાં સ્કૂલમાં મૂકવા જઈએ અને આપણે જઈએ નોકરી, બરાબર? મળશું આપણે બપોરે. ઓકે, સો હેલો ગાઈસ, બપોર થઈ ગઈ છે, આપણે ઘેર આવી ગયા છીએ અને સાત્વિકે આપણા માટે ફ્રૂટી મગાવી હતી અને શરદી થઈ એટલે ફ્રૂટી લાયા ને બીજું કોઈક લાયા છીએ. સાતું લાયા તાર માટે ખબર દેખે એ કેળા. તમે આપણા સાથીમાં લાયા છીએ કેળા અને થોડા સફરજન. સાતું કેવું તમારું લાયા કે શું લાયા?
કેવું પેલા
જો સાત્વિક તો ભાઈ કેળું.
મારું નામ પ્રાપ્તિ, મારા પપ્પાનું નામ શૈલીજી, મમ્મીનું આશાબેન. એ વડનગર રહીએ છીએ. મારા તાલુકાના વડનગર, મારા જિલ્લાનું મહેસાણા, મારા રાજ્યનું ગુજરાત અને દેશનું ભારત.
હા હા હા, અરે વાહ, કને શીખવાડ્યું આવું? બેનને શીખવાડ્યું? ઓ, તને બધું આવડી ગયું, યાદ રહ્યું તને? સારું કે હું તને પૂછતો તો હું સારું લાવી ખાવાનું. જો ગાઈ, સફરજન અને કેળાના ટુકડા કર્યા છે અમારા સાત્વિક માટે સ્પેશિયલ.
કેવું
જો સફરજન લાવ્યા છીએ અને કેળું લાવ્યા છીએ. ઓકે સાતુ ભાઈ, આવું નાસ્તો કરવાનો, પડીકો નહીં ખાવાનો, આવું ખાવાનું હો. તો ચલો ગાઈસ, ફટાફટ નાસ્તો કરી લઈએ, સાત્વિકને ખવડાવીએ. આપણો તો અપ્પા ચાલે છે. વિરેનભાઈ તો આવીને તો શાળામાં ઊંઘ્યા છે, કારણ કે એમને ચડ્યું હતું માથું. શું કેવું વિરેનભાઈ, માથું ચડ્યું હતું, પેટમાં દુખાતું હતું, તે બેનનો ફોન આવ્યો હતો, ખબર તને?
કે
તે બેન કી વિમલાભાઈ પેટમાં દુખાય, ઘેર લઈ જાઓ, તે પછી ઘેર લઈ આવ્યા.
દૂધી દૂધ.
ડૂબી ડૂબી રે તે ખાઈ લો, ખાઈ લો ફટાફટ. તમે નાસ્તો કર, ખાઈ લો, ખાઈ લો.
એ પપ્પા કો બતાવો.
હા, શું બતાવો? જો કોઈક બતાવો સાત્વિક. ભાઈ, આટલા પૈસા કને આલ્યા?
તમે.
આ કને પૈસા લારે?
તમે.
રાતે પડી જાય લઈ જતો એ તેને આમ પૈસા લઈને જવાય? ના જવાય પૈસા લઈને,
પૈસા લઈને જે તો
ના જવાય પૈસા લઈને. બેન બોલશો હવે,
બેન તો બોલે મને.
બેનને ખબર નહીં હોય એટલે. લો,
મેં કી જમ કા ઈચ્છા કરા
હા, ખાઈ લો.
આલે ને.
એવું ફોલીને ખાવાનું. બીજું લે, આમાં ખાઈ જાઉં. ઓકે,
બાય.
તો કઈ આપણે આવી ગયા છે ઘેર મમ્મી અને પહાડ. હાય મમ્મી, શું કર્યું મમ્મી?
કોને ચા બા મેલીને પીધો, બેઠો છીએ એમ.
ચાબા મૂકી નહીં? હા, એવું સાતુરામાં એક સારું ફાવતું આવતા ગમે તો હરિયાણ તો રમે જ જાય.
હવ ના પણ હું રમે છે પણ લુગડામાં રેત નાખવાની
માટી ફેદે એટલે પણ એને તો તો શું માટી ફેદવા મળે હોય, શું રમે સાતો? અલે આ સાયકલ કોણ લાવી? રુદો લાવ્યો સાતો. શું તોરણ લગાવ્યા જોજે. જો કે અમારે તો એક તોરણ બહુ મસ્ત નવરાત્રી લગાવ્યા છે બળિયા બાપજીના મંદિર આગળ. આ આરો ગોળો વાળો હવો તો કઈ તોરણ લગાવે છે.
બે ચંપુ લાવ.
ના, ગળદી નથી તારા કઈ. જી આવો, દવા લઈ આવો. હવે તાવ આવે છે તે દવા લઈ લેવી હારી. હ ના, ગળદી નહીં, વધારે નહીં, માપનું જ છે. તો કઈ આ બાજુ ગબ્બર બનાવ્યો, મસ્ત બનાવ્યો છે છોકરો અહીં.
ત્રણ ચાર ને પાંચ નવ કલાક.
સાતુ હમણાં ટાઈમ થાય, દિયાબત્તી કરી દે મસ્ત હો. વિરેનને કહેવાનું
તો જોઈએ જો બાબા.
આ લ્યો, એ ના અડાય. તો કે આ બાજુ સાતું રમે છે. વિરેનભાઈ તો તાવ આવે છે, બધા દવા લઈ આવે. હા
જ્યાં લાન સાહેબ બનાવશું અમારે જ્યાં હવે કે કે હું સાહેબ બન્યો.
કને શું કહેવું સાહેબ? કહેવું ના સાતો શું કરવા તારા સાહેબ બનવાનું છે?
અમાર શિવન શિવન.
પણ આવું કે અમારે સીમાસનું સાહેબ બનાવવાનું છે.
સાતુ ભાઈને આવ્યા છે, એન્જોય કરું છે નવરાત્રી.
હા, ઊભો ના તું, ઊભો ઊભો ઊભો.
દોડ દોડ ના કરે બેટી.
હા, ઊભો ના તું, ઊભો ના જલ્દી.
શૈલેષભાઈ આવ્યા છે, એન્જોય કરું છું
હેલો ગાઈઝ, આજ તો આપણી નવરાત્રી રમવા માટે આવ્યા સ્પેશિયલ હો, છોકરોને મોજ કરવા માટે.
નદી પર.
કેવું આ આપણી જૂની યાદગીરી અસલ આવે જ છે. જે છે એ ફેન્સી સિટીની નવરાત્રી નહીં, પણ જે છે અસલ ગોબરાની દેશી મોજ, એ જ મજા આવે.
હમ
જો ખાલી
જો ભાઈ, નાસ્તો વાસ્તો આવી ગયો છે, નાસ્તો આવી ગયો.
સાતું ગાડી છે ભાઈ. એ સાતું ગાડી સાતું તને આવડે છે?
તું ગાજે, હું જોઉં. આટલા ગાજે, આટલા ગા, આટલા ગા, હાલ ગાતો જેવું ગાજે, એવું ગાજે. આ પપ્પા કહ્યું ગા. વાહ ભાઈ વાહ, ગો
બધા એક જ ગીત તો શું કરે બધા કરી દે
ગો. હા, મને તો કોમમાં ખણ છે નવ ના જાય આમ.
એવું કાંઈ.
ચલો ભાઈ, જતા રાતો રાત તો રાતમાં ટાઈમ લીધો છે. હમ બીજી બે
જો પેલા તો પૈસા ટાઈમ લીધો, પૈસા ગેમ રમવા.
ના ના, બધે નહીં હેરાન નહીં કરવાનું.
બધા હું ના.
ચલો ખાવાનું, ચલો ખાવાનું લાવો,
સરે ખાઈ લે થોડું તાણે. ખાઈ લે પણ એ તું અત્યારે ખોય છે?
ખાવાનું લાવો.
ખાઈને આવે ને.
મારો નોરતો દાળ ખાઈને આવ્યો, નોરતો દાળ ખાઈને આવ્યો.
નોકરી ચાલે છે એના તો થઈ મને ખબર છે.
પપ્પા ઓલે એક જ ટાઈમ ખાવાનું યાર.
મારે ઉપવાસ છે, મમ્મીએ મસ્ત મજાની ખીચડી બનાવી, બોલ.
તે ખાવા બાકી તારે?
મેં તો ખાઈ લીધું, બપોર ખાઉં છું હું યાર.
તું બપોર ખાઈ?
મારા નોકરી એવી એટલે યાર બપોરે ખાવું પડે તારે.
તો બપોર ખાવું પડે ના
આખો તો કોમ નહીં કરવાની યાર. આ મમ્મી તારે ખાવાનું
ખાવાનું મારે લાવું ને.
બે જાય ખાઈ લે. ચલો ગાઈસ, શૈલેષભાઈ બેઠા છે.
એટલે પપ્પા ફોન આવે તો જવા દે. એટલે આ કે તમે અહીંયા આવતા પપ્પા બે જણ ભેગું તો આમ આવાજ નહીં.
બરાબર સાબુ પડે તારું કેવું મમ્મી?
તમે કાલે
એવું હતો ચાલુ એનો ટાઈમ મારો નહીં મળતો. બધા છોકરા બધા કે શેરી ચાલો એ બધા એ કેવું હોય
ના ના, એ જોઈ આવો.
શૈલેષભાઈ નીકળવા છે, હેન્ડલિંગ એ કરે છે એટલે રહેવું પડે.
અરવિંદ બરવિંદ
હા,
હેન્ડલિંગ કરે એટલે રહેવું પડે. તો
ઈકા મને પેલા એમાં સભ્યમ લીધો એટલે બસ
કમિટી મેમ્બર બનાવ્યા,
બરોબર, બહુ બરાબર. હા, ગામમાં કરવું પડે.
રહેવાનું દેવના કોમમાં પહેલાં.
આપણે તારે નાસ્તો ચાલી જાય એક વાર નાસ્તો રાખ્યો આપણા તરફથી.
હા, બરાબર છે. હું તો બે દા છેલ્લા બે નોરતો જ આવ્યો. મને ને એ યાર ઇંધન નહીં પેલી થતું.
હા, અરે હું તો કાલ મને ઊંઘ આવી જાય, તું આ મજા આવી જાય.
છેલ્લા બે નોરતો આવ્યો,
હું જોઉં ના શનિવાર તારા વેશભૂષા છે, તારા મજા આવે.
છેલ્લા બે નોરતો આવ્યો.
બધા અલગ બધા બનશે, કોક મનારી બનશે, કોક બમણ બનશે.
પરમ દાડા
તમારો પ્રોગ્રામ ના તો મજા આવી જશે.
આ કે પ્રોગ્રામ કાલે અમારે રાખી દેવાનો તારે.
એવો પ્રોગ્રામ ના કરવા મેરા પપ્પા, કારણ કે ગાવાનો એક ચાલે, એને વેશભૂષા કરાય ખાલી.
હા, એ
ઓવર વેશ બનવાના ને કમ્પ્લીટ
હા, પણ એ બનાવી યાર.
આપણા લુગડો પહેરીને જવાય
રાહુલ બનાવી ડોહો હું બને
એવું ચાલે, વેશભૂષા બદલાય
હા, એ બદલાય કઈ યાર.
પ્રેમજી ઠાકોર પેલા આપણે લાલો કે મારે કડવો બનવાનો આપણે કે મૂકો હતો નહીં કડવો પ્રેમજી બે નરકમાં લડસી
ચાલે,
હા, કે એ ચાલે, ફેમિલીને આવું લી ચાલે.
એવું ચાલે.
એ બનાવો.
ચલો બે હો ભાઈ, બે. તો ગઈ જો વિરેનભાઈ છે બીમાર પડ્યા થોડા. તો ગઈ આજ તો વિરેનભાઈ તબિયત અમારે ખરાબ થઈ છે, શરદી થઈ ગઈ છે. દવાખાને જઈને આવ્યા, દવા લાયા. અને ગાઈસ શૈલેષભાઈ,
માં અમે કે પપ્પા બાર ના આવે
તો ગાઈસ મમ્મી પપ્પાને જમવા બેઠા છે. જો ગાઈસ પપ્પાઓ લાયા છે.
કે તમે આવો સમજે તો
એટલે આવું ખરા હું તો ખાવું કે હું આવું ખાયું બે કલાક રોકાઈ ગયો તો તમારે આયા પહેલા મારે તો ટાઈમ થઈ જાય જતો રહું.
શૈલેષભાઈ નીકળી જાય.
તો કઈ પપ્પા અમારા લાયા છે ચીક્કી, બટર ચીક્કી,
વાવ, કઈ ખબર સાદી એક મહાન ચીકી
મહા ચીક્કી ચાખી
By this.
મહા ચીકી નહીં હોય.
ના જોઈએ છે બટર
શું લખ્યું ઉપર?
By this.
ના બટર ચીક્કી લખ્યું
એટલે બીટ્સ છે, એટલે બીટ્સ બીટ્સ કંપનીની છે બટર.
નહીં, બટર ચીક્કી લખ્યું બટર.
અચ્છા, ઓલે બટર, એટલે ઓલે બટર ચીકી છે. રાઈટ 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 મોર કીધું બીટ્સ છે કંપની.
અરે આ ચીક્કી આખી નવી લાગે છે ને.
મારા માટે એક મેં જે હું કાલે ખાવા એટલે ખાયું, અત્યારે નહીં ખાઈ, ઉપવાસ છે આપણે તો.
વાહ, તે અપ્પાને તો ખવાય ચીક્કી તો
પહેલાં એની જતું જો ઇન્ડિયન ના ખાતો ડાયરેક્ટ નવરાત્રિની. હા, ફરાળી છે
રાઈ ચીક્કી તો હોય.
ફરાળ ચીકી હોય સમજી લાઈન ફરાળ.
ના ભાઈ, તમે કઈ વાંધો નહીં, તાર ખાવે ખા, તું ખાઈ એટલે ચાલે, માર નહીં ખાઈ.
હમ માં
ચલો ગાઈસ, શૈલેષ કે મેર પડી ગયો ને, ખાઈ લે શાંતિથી.
મસ્ત હતું.
બેટા ખાઈ નહીં તાર બેટા? ખા,
લે ખરો.
એ ખાય તું ખા, એ ગેમમાં પડ્યો. ચલો ગાઈસ, તો ફેમિલી જમો શાંતિથી જમીન હવે વાતો કરીએ ફેમિલી જોડે.
હમ આ તો બહુ દાડા આવી પપ્પા નું કામ છે.
ગયો દસ વાગી ગયા છે. મેં તો ટીવી ના કરી, ટીવી ના કરી નહીં હતી.
હા
પહેલા ખેતર
હા હા
આ તો હવે ઓમાં પાછું વળી બોલવામાં આવશે.
ચલો ગાઈસ, તો ફેમિલી જોડે થોડી વાતો કરીએ. પપ્પાનું સિગરેટ વાત છે, પટાઈ દઈએ. તો ગાઈસ જો આ તો આ આરતી આવી છે ભાઈ.
સાતું
એ દાદા, તો ગાઈસ આરતી ઉતારીને આવ્યા છોકરો.
આરતી કોણ લાવી? બોરા
ના લો, ભરો ભરો ભરો.
આરતી પૈસા
ચલો ગાઈસ આરતી લી ના પંખો બંધ કરો.
સાતુ આરતી તમે લઈને આયા? બસ પૈસા મૂકી
આય
નહીં આપતો સાતુભાઈ કોમ તો જુઓ.
હાથવી ભરો જો બેટા, બરો ના હાથવી લઈ જાઓ.
ઓય
આય બા બોલાવ. ચલો ગાઈસ, આપણો તો એક સિસ્ટમ આવી, અમારે આરતી વારતી ઉતારી પડે. હું કેવું, હાચવી લઈ જાઓ, હાચવી લઈ જાઓ, હાચવી લઈ જાઓ.
ના, સાચી વાત છે નહીં.
આ બાજુ આ તો મમ્મીએ ખવડાવવાની ઈચ્છા પણ હાલ ખાવાનું નથી.
નહીં,
ગાઈસ નવરાત્રી છે,
અપ્પાસી પપ્પા છે ને મમ્મી ખવડાવી પાછી ફાટ લેવાનું.
નગર મમ્મી ખબર દે.
એ તો નવરાત્રી ના આવે તો તમારે જબરદસ્તી ખાવું જ પડે બે નહીં. હું કેવું મમ્મી, આ પપ્પા જબરદસ્તી ખવડાવતા ને.
ઓ કઈ ના આવે.
હું કેવું સાતું કિરણભાઈ?
અપ્પા છે કે ના બોલાય.
હમ બીરા ચીકી જઈ છે
જો વીરે પૂછે છે ગુજરાત એક નંબર
એકમાં માટે રાખો. હું ખાલ ખાવા હું ખાવા એટલે ખાયો
એક નંબર.
નહીં. આને એક રાખું, હું રાખું નતો ને.
હા ભરેલો મૂકી.
ચલો ગાઈસ, એક ચીકી આપણી જો બટર ચીકી જ છે. મેં કીધું સેલેરી ઊંધું હતું, પણ આ બટર લખેલું છે, બટર ચીકી.
હા લખી તો બટર ચીકી હે.
ચલો ગાઈસ, તો ફર્સ્ટ ક્લાસ હવે ફેમિલી જોડે બેહીએ.
નો ખાજો.
હા જો ગાઈસ, પપ્પાનો પ્રેમ મમ્મી પ્રત્યે.
ભાઈ ભાઈ, મારું શાક વધારે
હાય ભાઈ, લઈ લે કે આજે પતી જાવ ગયો પપ્પા, એટલા હું મેલું મેં
આ તો બપોર
થોડી ખાવા મેં હોશ થાય ગાલ માં પે અહીંયા બહાર આવી જાવ એટલે આ જોજે અંદર હોપાનું નામ કે દી જવું કેવું
કોઈ આને કહી ગયા.
આપણા સાઈઝ જોઈને ચાલા મગાવા છે, તને એવું ના હોય.
નહીં ફોટો પાડી આવ્યો
હું કહું છું તમે ખાઈ લ્યો, હું તમને બતાવું, તમે ગમાડો ખાલી, પછી આપણો ઓર્ડર આલી લે.
ના, પછી સાઈઝ હોય તો એ તો
સાહેબને તમે તમારે ગમાડો પહેલાં, તમારે ગમવા જો કે એ નહીં.
કે ઉપર હોય એટલે ફિટિંગ જ આવે.
હું મંગાવ, હું તે નામ જ્યાં મંગાવ તમને ના ગમો. હું કહું છું
એવા નહીં પપ્પા પપ્પા પેલો હીરો કયો છે ને જૂના પિક્ચર ની આમાં હા અંદર લખો રાજેશ ખન્ના હેડ કિક
રાજેશ ખન્ના.
ભાઈ, આ તો માપને શું મારે મોટા ના છો.
તે ઓમ ઓમ આવે ને પછી એમને શૂટિંગમાં લેવાનો બસ રાજેશ ખન્ના ગાઈસ જબરજસ્ત વિડીયો આવવાનો હતો તો જોતા લાઈક કરજો અમારી ચેનલને અને આગળ તમારા ફેમિલી વાળા જેવો ને શેર કરજો એટલે ખબર પડે.
હા, હું બતાવ્યો ખાઈ રાધી. ઓકે ચલો ભાઈ, તો ફેમિલી હારે જમી લીધું, હવે બેસીએ શાંતિથી.
ચલો ગાઈસ, પપ્પાની માલિશ થાય તો.
બહુ તારે પપ્પા મારી જાય, પપ્પા કે
કોઈ તમારે તો ઈ જ રહેવાનું છે, પછી હું હતો ગમે તે બીજા દાડા હોય તો હું.
તો વાંધો.
એ તો તારા ચો કહું કહો જવાનું છે.
બોલે જ
પેલા ભાઈને બોલાવવાનું રાહુલ.
કપડો લઈ જઈએ.
રાહુલ આવી જાય તો કેવું?
આવી જવા.
હા, રાહુલ બે વાર ઠીક છે, રાહુલ.
શું કેવું?
ચાલો.
ફરી એકવાર આખી ફેમિલી જોડે ગઈ તારે મજા આવી ગઈ.
આ ચલો ભાઈ.
બધા પૂછે કે રિવ્યુ.
રણુજા મંડળે ગોળ.
એ બંકો આવ્યો.
મમ્મી, આ બખાવ હતા ગમો ગમો કેવું?
અરે બધું બધું બરાબર, પણ અરે પણ ઓને એક સિસ્ટમ નહીં ગમતી.
આટલો બખાવ મમ્મી પૂછે
ચાલુ કરું છે, મારા તુલસીમાં જવું છે, મારા તુલસીમાં જવું છે.
હે મમ્મી, એ જ નહીં ગમતું કેવું?
ઓહો.
અને પા- ઓમ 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 કોઈ નહીં, હું આવું ને એટલાથી એને ચોપ પડે ને.
કોણ આવજે બધા?
જા ભાઈ, કોણ આવ્યો? તું જતી આવે ભાઈ.
એ બાટલો લાય.
તો ગાઈસ, બખાડો પાછો આવી ગયો તમારા.
ટીકા ગો પાછા આખી તુલસી ગાંઠ.
ચાલો ગાઈસ, તો બેબી ફેમિલી જોડે.
સાતો સાતો દિવસ સાતો સપના હું આવ્યું તું, બીક લાગી હતી.
આ આવડું મોટું મચ્છર આટલો પડી જતો.
તેવું કરતો રાતે કહેતો તો રે, એટલે તું રોતો તો તેવું કહેતો તું, પણ મમ્મીનું કહેવું રાતે કે વાત
ઓફર તો કરો.
શું કહેતો તું?
તું શું કહેવું રાતે?
મમ્મી.
પેલું ખાલી વાત કહું, જો રિએક્શન ગીત ગાય તો એ
એટલે કતી એક આટ- આટ- એક આટલું જ.
આ બાના હમણાં ભાઈ નહીં વાપર્યું.
મને તો હમણાં બેટા, મને તો હમણાં એક્શન મારી.
ના, રિએક્શન.
હા, આખો દાડો એક જ વખત, એક જ વખત.
હા, પણ મને એક વાત હમણાં
આટલા જ.
લે પછી નહીં કહો આટલું થોડોક વિડીયો ઉતાર દઉં. લે, એક સ્ટાર આપો આટલા ધરાઈ આટલા જા.
આવીને બોલતો.
સ્ટાર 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 બસ.
સ્ટાર આલો, આટલા જા. આ રહીએ.
બસ.
આઈ જા.
એક ગા હોય મો આપણું.
નહીં કર નહીં, આટલા નકર સ્ટાર નહીં મળે.
એ તો કેમેરા દેખાતો નહીં તું પણ.
આટલા આવીને બોલજે બેટા.
તો ગાઈઝ, અમારો સિંગર આવી રહ્યો છે.
આટલા આવીને બોલ.
સિંગર સાત્વિક બાપુ.
વાહ ભાઈ. જોરદાર તાલી થઈ જાય ભાઈ તમારે.
હા, આમ આમ તાલી.
જો વાત આગળ
તાલી પડી, બોલ બોલ.
લે ગાડ, ચલો ગાડો.
ઓમ પડી જાય આપણે કલવા બતાવી પછી.
ધીમે ધીમે મસ્ત એક્શન થી આમ.
રિએક્શન ના લઈ
એક્શન મારવા.
હા, ચલો રેડી.
મમ્મા ગાડીઓ વાળા મુલા કઈયો વાળા ખોટા કપ ના કલાય હાથો પર ચાલવા વાળા ગાડી ગાડીઓ વાળા.
હાથ લઈ લે મસ્ત.
રિએક્શન.
રિએક્શન આજ નહીં હારું બસ આલ્યું.
રિએક્શન ના લઈએ એક આગળ.
આમ લોબા હાથે નો આમ એક્શન એક્શન મારીએ.
જય ગાઈઝ, અમારો તો સિંગર આયા સાહિલ બિરી ઠાકોર, આ સાત્વિક બાપુ.
પાછા હું કેવું છે કે આ તો તુલસીનો બંકો છે. કોણ છે અરે, કોણ છે લે?
તુલસીનો વાઘ.
હા?
તુલસીનો વાઘ.
તુલસીનો વાઘ.
તુલસીનો વાઘ શું કેવું તો?
બંકો બંકો.
હેલો ગાઈસ, મારા બાને ચા બનાવી છે ગરમ ગરમ. પપ્પા પીવું છું, મમ્મી ફોનમાં દેખાય.
ભાવ વધારો પી લે ચા.
બા ચા પી.
ચા ચા કે બધા અમારી ફેમિલી સરકાર ચા પીવો કે.
તો ગાઈસ, ફાઇનલી હવે ચા પીએ છીએ. લગભગ વાગે છે અગિયાર વાગ્યાની તૈયારી છે અને આજ તો શૈલેષભાઈને આવ્યા છે એટલે મમ્મીએ ચા બનાવી.
એક વાટકી લાગ.
તો ગાઈસ, ચલો ફર્સ્ટ ક્લાસ ગરમા ગરમ ચાય પી લઈએ અને ઉપવાસ છે એટલે મજા આવી જશે, મૂડ ફ્રેશ થઈ જશે. ચલો ગાઈસ, તો મમ્મીજી આપણા માટે રકમ લઈને આવી ગયા છે. ચલો ગાઈસ, ચા પા પીએ થોડી.
અરે આટલી શાંતિ રાખ.
ના ભાઈ, લુખી દે, લુખી દે, લુખી દે, લુખી દે.
અસલ લુખી છે.
અરે ખાલી બે પોણી ટેપો પડે.
તે આપણને પડ્યો પૂરી કરી છે.
ચલો ગાઈસ, તો મસ્ત મજાની ચા બા પી લઈએ અને આ વાત તો જો.
બસ.
બસ, ચલો તો ભાઈ, ફર્સ્ટ ક્લાસ મમ્મીના હાથની ચા રાતે. તો શરીર પર કેવું તમારે? પપ્પા ખુશ થઈ ગયા આજ તો. એ તો સ્ટાફ રોજ જોડે રહેતો, મજા આવું કેવું.
ભાઈ, સાત્વિકભાઈ જોરદાર ગીત ગાયા હતા ને હમણાં હાલ.
હા, ગીત
સર,
ઉભો રહેજે આખા.
પેલા હાથ ઈમરે રાખ.
હાથ ને હાથ સીધા, હાથ સીધા.
તારી બમર ગાડીઓ વાળા, હાથ મલા કયો વાળા, લાઈક હાથો પર ચાલવા વાળા, ગાડી ગાડીઓ વાળા.
કાળી ગાડીઓ વાળા.
જબરજસ્ત જોરદાર ગીત ગાયા ભાઈ. તો સાત્વિકભાઈને આ ગીત માં તો મેડલ મળ્યો ભાઈ. અરે વાહ, thank you બા કહી દે.
Thank you.
એમ કે
ઓ ગાઈસ, તો તો ગાઈસ, સાતુભાઈ મળ્યું છે ગોલ્ડ મેડલ.
પગે લાગો.
દાદા તરફથી ગોલ્ડ મેડલ. કેટલો ખુશ છે એલા, કેટલો ખુશ છે એલા.
રાજી થઈ ગયો કે.
એ સાતુભાઈ, સાતુભાઈ, એકણાવો, એકણાવો, એકણાવો.
મમ્મી, મને મેડલ મળ્યો.
એકણા વાત કહું.
આટલા પેલા આટલા.
ઓય.
ફોટો પાડો.
ઓય રો, તારું બનવા છે કે એવું બનવા છે હવે?
હા, હું બોલો, હું બોલો.
હા, કલેક્ટર ને તો આ દસ મેડલ મળશે તને.
કલેક્ટર બને ને તે બધા મેડલ મેડલ બધા પહેરાવે છે બધા.
કેટલો કેટલો ખુશ થઈ યાર એ. કેટલો ખુશ થઈ ગયો મેડલ છે.
જઈને કે મને મેડલ મળે.
લાવજે પેલું, લાવજે મારે પેલું.
ચલો ગાઈસ, ફાઇનલ સ્ટાફ હેડે ઘેર અમુ.
છેલ્લા મેડલ તો જો.
મેડલ કાઢવા નહીં એવું?
હું કે મેડલ કાં કે છે હવે?
બંકા તો મેડલ મળી છે ગાઈસ.
નહીં કાવા કે.
આ વિલન તો મળ્યું, વિલન તો મળશે મળ્યું.
લે ભાભી, હવે
ટાટા, ચલો good night.
Tata.
Good night.
Good night.
આ ઘેર ઊંઘી જાય પાછો મેડલ બતાવના જતો નકા તો ઓર્ડર પાડ્યા છે પાછો.
લે પપ્પા જઈએ.
હા, સાચું તો બગાવ.
આ તો પાછું પાછું.
ચલો હવે તો એ બ્લોગને સમાપ્ત કરીએ બધા. મળશું કાલે એક નવા બ્લોગમાં. Good night.